ઊન ડેમમાં પાણી છોડવામાં આવતા ખાસ કરીને નીચાણવાળા વિસ્તારમાં આવેલ પાણી ફરી વળતા આઠ લોકો ફસાઈ ગયા હતા. તાત્કાલિક અસરથી તતાપરની સીમમાં ફસાયેલાને આર્મીની મદદથી અને ફાયર ફાઇટરની મદદથી રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. જોડિયાણીથી અમારા પ્રતિનિધિ શરદ રાવલનો એક વિસ્તૃત અહેવાલ. જોડિયા તાલુકામાં પડેલ અતિભારે વરસાદ તથા ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે ઊંડ બે ડેમમાંથી છોડવામાં આવેલ પાણીના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી રહ્યા હતા. જોડિયા ગામે તતાપર સીમ વિસ્તારમાં પાણી ફરી વળતા ખેતમજૂરો કુટુંબો સાથે ફસાઈ ગયા હતા. તાત્કાલિક અસરથી કાલાવડના ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કરી અને કામગીરી શરૂ કરી હતી. ઊંડ બે ડેમમાં પાણી ઘટાડેલ અને જળસ્તરમાં ઘટાડો થતાં આજે તાલુકા કક્ષાએથી જિલ્લા કંટ્રોલ રૂમને મદદ કરતા જાણ કરતા જિલ્લા કક્ષાએથી કલેક્ટર કેબી પંડ્યા તથા તાત્કાલિક આર્મીને મોકલવામાં આવતા સવારથી જ આર્મી મારફતે પ્રાંત અધિકારી શ્રી ધોળ વીડી સાકરિયાના નેતૃત્વ હેઠળ વરસતા વરસાદમાં રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં એક પુરુષ, એક સ્ત્રી અને છ બાળકો ફસાયા હતા. તમામને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને બહાર સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. જેમાં મામલતદાર જોડિયા, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર, તલાટી મંત્રી સહિતના લોકો ખાસ જોડાયા હતા અને જે લોકોને આઠ લોકોને બહાર કાઢવામાં આવ્યા તેને તાત્કાલિક અસરથી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેને સ્વસ્થ જાહેર કર્યા હતા.